નમસ્કાર વિદ્યાર્થી મિત્રો મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજે આપણે ધોરણ સાત જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક નવી આવી છે તેની અંદર આજે આપણે પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચાર જેનું નામ છે મારી વાર્તા આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી આજે આપણે આ વિડિયોની અંદર મેળવવાના છીએ વિદ્યાર્થી મિત્રો જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબ્સ્ક્રાઇબ કરો વિડિયો લાઇક કરો શેર કરો અને બેલ નોટિફિકેશન આઈકોન ઓન કરો જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે અને વિદ્યાર્થી મિત્રો જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો જેની લિંક આ વિડિયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે જેમાં આપને નવા નવા વિડીયોની લિંકો મળતી રહેશે તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચાર જેનું નામ છે મારી વાર્તા આપના ગામમાં ઘરમાં આજુબાજુ પડોશમાં અને મિત્રો દ્વારા તમે બાળપણથી જ વાર્તાઓ સાંભળી જશે વિદ્યાર્થી મિત્રો તમે તો આવી અલગ અલગ ઘણી બધી વાર્તાઓ સાંભળી જશે આ પ્રકારની વાર્તાઓ હજી પણ તમે તમારા માતા પિતા કે દાદા દાદીના મુખે કહેવાતી જ હશે આવી સ્થાનિક વાર્તાઓ જે શાળાના પુસ્તકમાં ન હોય શું કહ્યું છે કે આવી જે વાર્તા હોય છે તમે તમારા મમ્મી પપ્પા કે દાદા દાદા પાસેથી સાંભળી હોય પણ એ વાર્તા છે જે શાળાના પુસ્તકમાં ન હોય અને સ્થાનિક બોલીમાં જે રીતે સાંભળી હોય તે આપણને યાદ જ હશે તો આવી તમે તમારા ઘરમાં કે ગામમાં સાંભળેલી વાર્તા નીચેના ભાગમાં લખો તો ચાલો જોઈએ વાર્તાનું નામ છે કરતા હોય સો કે કોની પાસેથી વાર્તા સાંભળી તો કે દાદી પાસેથી ચાલો જોઈએ વાર્તા કલવો કાગડો આખો દિવસ ગામ આખાના દરેક ઘરેથી લાગ જોઈને ખાવાનું લઈ આવે પછી નદીને કિનારે ઝાડ પર બેસીની રાતે ખાય તે દરરોજ બગલાને માછલા પકડતા જોઈએ ક્યારેક બગલો કાગડાને નાની નાની માછલીઓ ખાવા માટે આપે થોડા દિવસોમાં કાગડો અને બગલો ભાઈબંધ થઈ ગયા બગલો દરરોજ ઊંચે ઉડે પાણીમાં જોઈએ માછલું દેખાય કે સરર કરતો નીચે આવે અને પોતાની એક દિવસ કાગડા ને વિચાર આવ્યો કે હું પણ બગલાની જેમ માછલું પકડું તો મારે ગામ આખામાં ભટકીને ખાવાનું શોધવું ના પડે નદી કિનારે શાંતિથી રહી શકું અને બગલાની ગરજ મટે એવો વિચારી કાગડો આકાશમાં ઉડ્યો પાણીમાં નજર કરીને જોઈએ તો નીચે કાદવ અને પાણીમાં થોડા માછલા દેખાયા એટલે ઊંચા પગ કરી હતું એટલું જોર કરી પાણીમાં પડ્યો છેછરા પાણીમાં પડતા વેત તેની ચાચ ચીકણી શેવાળમાં ફસાઈ ગઈ મો અને આંખ કાદવથી ખરડાઈ ગયા પૂછડી પાણી બહાર રહી ગઈ અને ઊંધા માટે લટકાયેલા કાગડા પાય તરફડવા લાગ્યા કલવા કાગડાને તરફડતો જોઈ બગલો ત્યાં આવી પહોંચ્યો અને તેને પૂછડી પકડી બહાર ખેંચી કાઢ્યો કલવો કાગડો શરમાઈ ગયો બગલો જતા જતા કહેતો ગયો કે કરતા હોય સો કીજીએ ઓર ન કીજીએ કઈ માથું રહે છે વાળ ને ઉચા રહે બે પગ કલવાભાઈ ને છેવટે સમજ પડી કે આપણે કોઈનું આંધળું અનુકરણ ન કરવું જોઈએ આપણે બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ વિદ્યાર્થી મિત્રો અહીં આપણે ધોરણ સાત પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક તેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ ચાર જેનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિ પાંચનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો વિદ્યાર્થી મિત્રો ફરી મળીશું પ્રોજેક્ટ પ્રવૃત્તિ પાંચની અંદર ત્યાં સુધી આવજો વિડિયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર